જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે આ બનાવીશું આવા ઉપમા. બનાવીશું ઉપમા. એની માટે આપણે આ સોજી રવા લીધો છે. આપણે આ મોટો હોય જ લેવાનો છે, જે સોજી રવો લખેલું હોય. પછી આપણે કેપ્સિકમ લીધા છે, એક નંગ આપણે ડુંગળી લીધી છે, અડદની દાળ, ચણાની દાળ, થોડા આઠથી દસ આપણે કાજુ લીધા છે અને શિંગદાણા, મીઠો લીમડો અને રાઈ. એક બટેટું લીધું છે, કોથમીર અને આદુ મરચાંની પેસ્ટ આપણે લીધી છે અને વઘાર માટે આપણે તેલ લીધું છે અને પાણી. ચાલો હવે આપણે બનાવીશું. ચલો હવે આપણે પહેલાં સોજી શેકી લઈશું. આપણે ત્રણથી ચાર મિનિટ સુધી આપણે શેકવાની છે. કલર બદલાય એટલી તો નહીં, પણ સ્મેલ આવે ને એ રીતના એટલી આપણે શેકવાની છે સોજીને.
Okay.
આ રીતે આપણે સખત હલાવ્યા કરવાનું છે એટલે નીચે ચોટે નહીં. આ શેકાશે એટલે દાણેદાર એકદમ થઈ જશે, આમ ખુલ્લો ખુલ્લો છૂટો છૂટો હોય એવો લાગશે.
Five.
આપણે મીડિયમ ગેસ ઉપર જ આને શેકવાનો છે. વધારે ગેસ ફાસ્ટ રાખતા નહીં, નહીં તો નીચે જ દાજી દાજી જશે તો સ્મેલ આવશે એની, તો તમને ઉપમા ખાવાની મજા નહીં આવે.
Mm.
ચાલો આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. જો આ રીતને શેકવાનો છે, વધારે લાલ પણ નથી કરવાનો. આપણે આપણે ચાર મિનિટ જેવું થશે આ લોટ શેકતા. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું આને. હવે આપણે આ બાઉલના લૂસી નાખીશું, એટલે આપણે આમાં નામ જ ઉપમા બનાવવાના છે. ચાલો હવે આપણે આમાં બે મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તમે ઘી પણ નાખવું હોય તો નાખી શકાય. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે રાઈ નાખીશું. રાઈ તતડી ગઈ છે. હવે આપણે આમાં ચણાની દાળ નાખીશું. ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે અને આપણે આ અડદની દાળ નાખીશું અને થોડીક શેકાવા દઈશું, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી. થોડીક તો હવે આપણે આમાં શિંગદાણા અને કાજુ નાખીશું. કાજુ આપણે આઠથી દસ નંગ લીધા છે અને આપણે એક મુઠ્ઠી જેટલા શિંગદાણા લીધા છે અને આપણે મીડિયમ ગેસ ઉપર શેકીશું થોડીક વાર. આપણે બધી વસ્તુ શેકાઈ ગઈ છે. હવે આપણે લીમડાના પાન નાખીશું. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળીનો કલર થોડોક ચેન્જ થાય ત્યાં સુધી આ રીતે આપણે સાતરશું સાતરશું. હવે આપણે કેપ્સિકમ નાખીશું. થોડીક વાર આને સાતરવા દઈશું.
હવે આપણે આમાં ઝીણું સમારેલા બટેટું નાખીશું. આપણે એક નંગ બટેટું લીધું હતું. આમાં તમે વટાણા પણ નાખી શકો છો, ગાજર પણ નાખી શકો છો, ફણસી નાખી શકો છો, ગમે તે વેજીટેબલ તમે આ રીતે લઈ શકો છો. હવે આપણે આ આદુ અને મરચાંની પેસ્ટ બનાવી લેશું, એ નાખીશું. આપણે મીડિયમ ગેસ ઉપર થોડીક વાર સાતળશું. શાકભાજીના માપનું થોડુંક મીઠું નાખીશું, પછી આપણે મીઠું નાખવા નાખવાનું છે. હવે આપણે આના બે મિનિટ માટે ચડવા દઈશું. ચાલો આપણે જોઈ લઈએ. જો સરસ ચડી ગયું છે. આપણે વચ્ચે વચ્ચે આ રીતે મેં એકાદ બે વાર હલાવ્યું હતું, કારણ કે નીચે ચોટે નહીં. આ રીતે આપણે જોઈ લેવાનું, આપણે બટેટું ચડી ગયું છે. જો સરસ ચડી ગયું છે, તરત જ ભંગાઈ જાય છે. હવે આપણે જેટલો આપણે એક વાટકો આપણે રવો લીધો હતો, તો આપણે આમાં ત્રણ વાટકા પાણી નાખવાનું છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું અને આપણે આ પાણીના ભાગનું મીઠું નાખીશું. આપણે પહેલાં પણ મીઠું નાખ્યું હતું વેજીટેબલ્સમાં આપણે, એટલે આપણે ધ્યાન રાખીને જ નાખવાનું છે મીઠું. હવે આને આપણે ઉકળવા દઈશું. સારો એક બોઇલ આવે ત્યાં સુધી ઉકળવા દઈશું આપણે. ચાલો આપણે જોઈ લઈએ. જો આપણું પાણી બહુ સરસ ઉકળી ગયું છે. હવે આપણે આમાં આ રીતે રવો નાખતા જવાનું છે અને હલાવતા જવાનું છે. આ રીતે ધીમે ધીમે નાખતું જવાનું, એટલે ગાંઠા પડે નહીં અંદર. હવે આપણે આ રીતે સખત ચલાવ્યા કરવાનું છે. ગેસ આપણે એકદમ મીડિયમ કરી દેવાનો છે. થોડીક વાર થશે તો આ રવો બધું પાણી એબ્ઝોર્બ કરી લેશે. હવે આપણે આમાં એક ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો જ પણ નાખવાની.
હવે આપણે આના બે મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. ચાલો, બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. ચાલો, આપણે હવે જોઈ લઈશું. જો, સરસ કૂક થઈ ગયો છે આપણો ઉપમા. જો, છૂટો ને એવું સરસ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું. હવે આપણે ફરી એકવાર હલાવી દઈશું. હવે આપણે કોથમીરના પાન નાખીશું. આપણે ઝીણી સમારેલી કોથમીર લીધી છે. ચાલો, આપણા ટેસ્ટી એવા ઉપમા બની ગયા છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન જરૂરથી દબાવજો.